નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
દુનિયા નથી જોઈ શકતા પણ મક્કા મદીના જઈ મહેસૂસ તો કરીશું તેમ કહી સોળ જેટલા અંધજનો મક્કા મદીના જવા રવાના થયા. શુભેચ્છકોએ શુભકામનાઓ પાઠવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા. કેનેડામાં માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના યુવાનનું કરુણ મોત. કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ થયો. બેને ઘટના સ્થળથી દબોચી લેવાયા. ભરૂચ જિલ્લામાં સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા વીસમો સમૂહ લગ્ન ઉત્સવ આગામી તારીખ ચાર પાંચ બે હજાર પચીસને રવિવારના રોજ નવેઠા મુકામે યોજાનાર છે. જે સમૂહ લગ્ન ઉત્સવમાં રજિસ્ટ્રેશનની તારીખ એક ચાર બે હજાર પચીસ સુધીમાં ઉપરોક્ત નંબર ઉપર કરાવી શકો છો. રજિસ્ટ્રેશન માટે કાંતિલાલ પરમાર, મોબાઈલ નંબર છોતેર નવસો છ્યાસી સત્યાવીસ આઠસો, નગીનભાઈ પરમાર છોતેર નવસો ચોર્યાસી જીરો આડત્રીસ અગિયાર, દીપક પરમાર પંચાણું આઠ છાસઠ ચોપન જીરો એકોતેર. સમૂહ લગ્ન ઉત્સવના રજિસ્ટ્રેશનની અંતિમ તારીખ એક ચાર બે હજાર પચીસ, વહેલા તે પહેલાના ધોરણે.
દુનિયા નથી જોઈ શકતા પણ મક્કા મદીના જઈને મહેસૂસ તો કરી શકીશું ને, તેમ કહી સોળ જેટલા અંધજનો મક્કા મદીના જવા રવાના થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
الذين إذا أصابتهم مصيبة قالوا عليهم صلوات من ربهم ورحمة وأولئك هم المهتدون. ولنبلونكم بشيء من الخوف والجوع والجوع.
ભરૂચ જિલ્લામાં એક એવી સંસ્થા કાર્યરત છે કે જેનું નામ Bharuch blind and disable centre તરીકે છે અને આ સંસ્થામાં જેઓ દુનિયા નથી જોઈ શકતા, આંખોની રોશની ગુમાવી ચૂકેલા અંધજન બાળકથી માંડી મોટી ઉંમરના લોકો પણ જીવન વિતાવી રહ્યા છે અને આંખોની રોશનીથી જોઈ નથી શકતા પરંતુ મહેસૂસ કરીને જીવન વિતાવતા, શિક્ષણ મેળવવા સાથે અનેક કામ કરી શકતા હોય તેવા અંધજનોને આજે મક્કા મદીના જવાનો મોકો મળતા તેઓના ચહેરા ઉપર અનેરી ખુશી જોવા મળી છે. સાઉદી અરેબિયામાં મક્કા મદીના આવેલું છે અને સમગ્ર વિશ્વના મુસ્લિમ બિરાદરો માટે આ મક્કા મદીના આસ્થાનું અને શ્રદ્ધાનું પ્રતીક છે અને વિશ્વમાં જન્મેલા મુસ્લિમ અંતિમ શ્વાસ સુધી મક્કા મદીના જવાની ઈચ્છા ધરાવતા હોય છે અને તેનો ખર્ચ પણ મોટો હોય છે. પરંતુ ભરૂચમાં એક એવી સંસ્થા કાર્યરત છે કે જેનું નામ Bharuch blind and disable centre છે. તેમાં તમામ ધર્મના અંધજનો એટલે કે આંખોની રોશની ગુમાવી ચૂકેલા લોકો રહીને શિક્ષણ મેળવે છે અને તેઓ આંખોની રોશની ભલે ગુમાવી દીધી હોય પરંતુ તેઓ પુસ્તક ઉપર આંગળી વડે મહેસૂસ કરીને પણ વાંચી શકે છે. રોડ ઉપરથી કોઈની આંગળી પકડીને જઈ શકે છે. ટૂંકમાં આંખોની રોશની વિના આજુબાજુ થતી ગતિવિધિઓનો આભાસ કરીને જીવન વિતાવી રહ્યા છે.
અસ્સલામુ અલૈકુમ. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો બહુ મોટો ફઝલ કરમ છે કે અમારા જે નામીના છોકરાઓ લઈને અલ્લાહ અલ્લાહ તાલા જે જગ્યા નસીબ કરે છે. તમે કોઈ દિવસ એવું વિચાર્યું હતું ના કે આ જગ્યાએ અમે આ બાળકો લઈને જઈશું. આ ખરેખર આ કંઈ શબ્દો જ નથી મારી પાસે કહેવા માટે કે હું શું કહું. એટલે આ કામ માટે મને પસંદ મને પસંદ મને પસંદ કર્યો તે તે બદલ અલ્લાહનો બહુ લાખ લાખ શુક્ર ગુજાર. જઝાકલ્લાહ.
મારું નામ નેક નવાઝ નાઝીર મંસૂરી છે. હું આ સંસ્થામાં પહેલાં સ્ટુડન્ટ હતો બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસ સુધી. પછી અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ જાહિદભાઈની દુનિયા આખિરત બનાવે, એમને મને હાફિઝ કુરાનના અંદર હિફ્ઝ ક્લાસ પઢાવવાના અંદર એમને મને સેટ કરી આપ્યો અહીંયા નોકરીમાં. અલ્હમ્દુલિલ્લાહ, અમારી સંસ્થામાં દરેક પ્રકારના, દરેક જાતિના, દરેક ધર્મના લોકોને રાખવામાં આવે છે.
અને દરેક ફેસિલિટી આ સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, આજે ઘણી ખુશીની વાત છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો એટલો મોટો અહેસાન છે કે આ સંસ્થાના કોઈ પણ ટ્રસ્ટીએ, કોઈ પણ ટીચરે કે કોઈ પણ સ્ટુડન્ટે એવું વિચાર્યું નહીં હોય કે આપણે આટલી મોટી આટલી મોટી તરક્કી પર અલ્લાહ આપણને પહોંચાડશે કે આપણે અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહનું જે ઘર છે, જે કાબાની સામે જેટલી ઉંમર જેની છે એ ઉંમર સુધી આપણે આ નમાઝમાં એવું બોલીએ બોલીએ છીએ નિયત કરતી વખતે કે મોં મારું કાબા શરીફની તરફ, એ કાબાને ઇન્શાઅલ્લાહ આપણે હાથ પણ લગાવીશું અને એ કાબાને નજરે નજર આપણને જોવાનું પણ ઇન્શાઅલ્લાહ નસીબ થશે. એ અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ રિઝવાનભાઈ, શાહિદભાઈ અને એમની પૂરી ટીમ અને અમારા ખાસ અમારા ફ્રેન્ડ કો, અમારા મેનેજર કો, અમારા સર કો, અમારા મોટા કો, અમારા વડીલ કો, અમારા જાવેદભાઈ પટેલ, અલ્લાહ એમની દુનિયા આખિરત બનાવે, અલ્લાહ એમની નસ્લોને કયામત તા, તા કયામત ઈમાન સુધી ઈમાનની હાલત પર આબાદ રાખે અને અલ્લાહ એમની જિંદગીમાં કોઈ પણ જાતની કોઈ દિવસ પણ નલ્લા નલ્લી તકલીફ પણ અલ્લાહ એમને ના આવવા દે. અલ્લાહ એમના પગમાં એટલી પણ તકલીફ ના આવે કે એમના પગમાં કોઈ દિવસ કાંટો કોઈ વાગે. અલ્લાહ એ જે બ્લાઇન્ડો માટે ભરૂચમાં કરે છે, શાયદ કોઈ એવું કરી શકતું હશે.
મુસ્લિમ સમાજમાં મક્કા મદીનાની જિયારત દીદાર કરવાનું અનેરું મહત્વ રહ્યું છે અને આ સંસ્થાના અંધજનો એક કાર્યક્રમમાં ગયા હતા અને તે કાર્યક્રમમાં મહાનુભાવ તરીકે શાહિદ કુરેશી, રિઝવાન સૈયદ, અમીન શાહે અંધજનોને સૌપ્રથમ મુલાકાત કરીને તેમની લાગણી વ્યક્ત કરી અને તેમણે કહ્યું કે બોલો, તમારા માટે અમે શું કરી શકીએ? મુસ્લિમ સમાજમાં જન્મથી મૃત્યુ સુધીમાં મક્કા મદીનાની જિયારત એટલે કે દીદાર કરવા છે. અમે દુનિયા તો નથી જોઈ શકતા, પણ મક્કા મદીના અલ્લાહનું ઘર છે, ત્યાં જઈ આભાસ કરી દીદાર તો કરી શકીશું. બસ આમ તો આની પાછળ લાખોનો ખર્ચો થાય છે, પરંતુ અંધજનોની વેદના અને ઈચ્છા પૂરી કરવા માટે આજે એક મહિલા સહિત સોળ અંધજનો કે જેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે, તેમને મક્કા મદીના જવા માટે તેમનું મેડિકલ ચેકઅપથી માંડી તેમની દેખરેખ માટે વધુ નવ લોકોને આજે રવાના કરવામાં આવ્યા છે અને કુલ ચોવીસ લોકો એટલે કે સોળ અંધજનો અને નવ અન્ય દેખરેખ માટે મળી ચોવીસ લોકો મક્કા મદીના જઈ રહ્યા છે. જઈ રહેલા શ્રદ્ધાળુ અંધજનો ખુશી પણ વ્યક્ત કરી સંસ્થાના પ્રમુખે તો આંખોમાંથી આંસુ પણ સેરવી દીધા હતા અને તેમના પરિવારજનો પણ તેઓને શુભકામના પાઠવવા આવ્યા હતા. સાઉદી અરેબિયામાં મક્કા મદીના ખાતે જઈ રહેલા અંધજનોને તેમના પરિવારજનો શુભેચ્છા પાઠવવા પણ આવ્યા હતા અને મક્કા મદીના જઈ રહેલા અંધજનોને ફૂલહાર કરી તેમની યાત્રા સફળ રહે અને ખુશીથી પરત ફરે તેવી શુભકામનાઓ પાઠવતા મક્કા મદીના જઈ રહેલા લોકોને શુભેચ્છા આપતા પરિવારજનોની આંખોમાં પણ હર્ષના આંસુ આવી ગયા હતા.
વર્લ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશનના ટ્રસ્ટ તરફથી, જેના ટ્રસ્ટી એવા જાવીદભાઈ અને એમની ટીમ દ્વારા અહીંયા બાયપાસ ચોકડી પાસે એક હ્યુમન કેર સેન્ટર ચાલી રહેલું છે, જેમાં પંદર જેટલા ડિઝેબલ બાળકો અહીંયા અભ્યાસ પણ કરે છે.
તમામ પ્રકારનું શિક્ષણ, ધાર્મિક શિક્ષણ અને ધાર્મિક શિક્ષણ પણ મેળવી રહેલા છે. આ ફાઉન્ડેશનમાં જે પંદર જેટલા બાળકો આજે અલ્લાહના ઘર એટલે મક્કા અને મદીના ઉમરા માટે જઈ રહેલા છે. અલ્હમ્દુલિલ્લાહ, જે વ્યક્તિ દ્વારા એક શાહિદભાઈ અને એમની ટીમ છે, એ શાહિદભાઈ એક પ્રોગ્રામમાં જે અહીંયા આવેલા ને એમણે જોયું કે આ બાળકો આંખોથી જોઈ નથી શકતા, પરંતુ એમણે દિલમાં એક નિર્ધાર એવો કર્યો કે આ બાળકોને મારે અલ્લાહના ઘરનો દીદાર કરાવો. અલ્હમ્દુલિલ્લાહ, આજે અલ્લાહ તાલાએ એમની એ ઉમ્મીદ પૂર્ણ કરેલી છે અને આજે શનિવારના રોજ સવારે અગિયાર કલાકે બાયપાસ ચોકડી પર એમનું જે ફાઉન્ડેશન ત્યાં આગળ બધા ભેગા થઈ અને પંદર જેટલા બાળકો, એમાં એક બેન પર છે અને આ લોકોની સર સંભાળ માટે, એમની દેખરેખ માટે કે આ લોકો આંખે જોઈ નથી શકતા, એના માટે બીજો નવનો સ્ટાફ એમ કહીને તો ચોવીસ લોકોનો સ્ટાફ અલ્લાહના ઘરનો દીદાર અને મક્કા અને મદીના ઉમરા ટૂરમાં જઈ રહેલા છે. આ તમામ ખર્ચ આમના અમારા શાહિદભાઈ, જો અહીંયા ભરૂચના અસલી એમપીના છે, અહીંયા ભરૂચમાં રહે છે અને એમને એમની એક પ્રોગ્રામમાં આવી ને આજે જે કાબિલે તારીફ કામ કર્યું ભરૂચ જિલ્લાના લોકો માટે ને ખાસ કરીને મુસ્લિમ સમાજ માટે, આ એક બહુ મોટો આજે આજનો પ્રસંગ અમારી નજરમાં સૌથી મોટો પ્રસંગ છે આજે આ લોકો માટે, કે જે બિચારા આંખોથી જોઈ નહીં શકતા તે લોકો અલ્લાહના ઘરનો દીદાર કરવા માટે મક્કા અને મદીના પંદર દિવસના ટૂરમાં જઈ રહેલા છે. આજે અહીંયા એમની રવાનગી છે ત્યારે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અમારા આપણા પ્રમુખ શ્રી આદમભાઈ આબાદનગર, સલીમભાઈ, દિલાવરભાઈ, તલહાભાઈ, મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામને ઓર્ગેનાઇઝ કર્યો એવા અકીબભાઈ, રિયાઝભાઈ અને મોટી સંખ્યામાં એમના ફેમિલી મેમ્બર અહીંયા ઉપસ્થિત છે. આજે અમે ગર્વને અનુ લાગણી અનુભવીએ છીએ અને બહુ ખુશીનો દિવસ છે કે પંદર જેટલા બાળકો ડિઝેબલ છે, જે લોકો આજે મક્કા અને મદીના મદીનાના અલ્લાહના ઘરની સફરમાં જયેલા છે, ત્યારે અલ્લાહ તાલાની દુઆ કરીએ કે શાહિદભાઈ ને એમના સમગ્ર પરિવારને અલ્લાહ તાલા તંદુરસ્તી આપે, એમની રોજીમાં બરકત આપે અને આ સંસ્થા દિન અને દિવસે વધુ તરક્કી કરે અને આ લોકો કોઈના મોહતાજ ના રહે. અને અલ્લાહ તાલાની ખરી વખત દુઆ કરે કે આ લોકો સહી સલામત માદરે વતન પોતાના ઇન્ડિયા મક્કા મદીના જઈને ઇન્ડિયા પોતાના પાછા આવે એવી અલ્લાહ તાલાની દુઆ કરીએ. અસ્સલામુ અલૈકુમ.
કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ થયો હતો.
ભરૂચ તાલુકા પોલીસે કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. એસપી મયુર ચાવડા અને ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ પીડી જણકાટની ટીમે બાતમી મળી હતી કે કંથારિયા ગામના વાડી ફળિયામાં ગરમિયા ખાડી નજીક કેટલાક શખ્સો ગૌવંશની કતલ કરી રહ્યા છે. પોલીસે તાત્કાલિક રેડ કરતા બાવળના ઝાડ નીચે ત્રણ શખ્સો એક ગાયની કતલ કરી રહ્યા હતા. પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરનાર ત્રણ પૈકી બે આરોપી ફારૂક મુસા વાડીવાલા અને સિરાજ અકબર દીવાનને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે શેરપુરાનો સલીમ દીવાન ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળેથી એક મોટો છડો, ત્રણ નાના ચપ્પા, છરીની ધાર કાઢવાનું મશીન અને ચાર પ્લાસ્ટિકના ટબ કબજે કર્યા છે. આ ઉપરાંત ત્રણ ગાય કિંમત રૂપિયા પાંત્રીસ હજાર અને એક મારુતિ વાન કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર સહિત કુલ એક પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ફરાર આરોપી સલીમ દીવાની ધરપકડના પણ ચક્ર ગતિમાન કર્યા છે.
ભરૂચના વોર્ડ નંબર અગિયારમાં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ હતી.
ભરૂચમાં વિકાસના કામો માટે લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી રહી છે. ભરૂચ શહેરના વોર્ડ નંબર અગિયારમાં મિલેનિયમ માર્કેટથી ઈંટવાળાના ઘર સુધી સીસી રોડ તથા બહાદુર બુરજના વિવિધ રસ્તાઓ પર પેવર બ્લોક બેસાડવા અને ડુમવાડમાં સીસી રોડ અને વોર્ડ નંબર અગિયારના વિવિધ વિકાસલક્ષી નવ લાખ ખર્ચે બનનારા કામોનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
આજે વોર્ડ નંબર અગિયારમાં મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત, મુખ્યમંત્રી સડક માર્ગ યોજના અંતર્ગત દસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે માર્ગો મિલેનિયમ માર્કેટની બે રૂમાં, એક ડુમવારમાં અને સાત કામો આ બહાદુર બુરજ વિસ્તારમાં સીસી રોડ અને પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ પચાસ લાખ રૂપિયાના અંદાજિત ખર્ચથી આ બધા કામો આવતીકાલથી શરૂ કરવામાં આવશે. આ વિસ્તારના લોકોને આપણે બધા લોકો જોઈ રહ્યા છે કે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ ચાલુ થયું હોવાના કારણે રસ્તાઓ તૂટ્યા છે. એ રસ્તાઓ ફરીથી નવા બનાવવાની પ્રક્રિયા સમગ્ર ભરૂચના જૂના વિસ્તારમાં ચાલી રહી છે. એના ભાગરૂપે આજે આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ બધા કામો પૂર્ણ થાય પછી હજી પણ નગરપાલિકાએ નવા અનેક કામો મંજૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ વિસ્તારના જૂના નવા જેટલા પણ કામો ભૂતકાળમાં મુકાયા છે એ બધા કામો પણ આ વોર્ડના બધા જ કામો સત્વરે પૂરા કરવામાં આવશે. આગામી દિવસોમાં જૂના ભરૂચના જે મુખ્ય માર્ગો છે એ પણ અમે નવા કાર્પેટિંગ કરવા જઈ રહ્યા છે, જેના કારણે ભરૂચના જૂના વિસ્તારના લોકોની સુવિધામાં વધારો થશે. લગભગ જ્યાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કનેક્શનો આપવાની પ્રક્રિયા ચાલુ છે ત્યાં રોડ બનવામાં વિલંબ થાય છે, પરંતુ જ્યાં કનેક્શનો અપાઈ ગયા હોય, મેઇન લાઇન નખાઈ ગઈ હોય અને સેફલી પાણી એમાં થઈને ટ્રીટ થઈને નર્મદામાં જતું હોય, એ જગ્યાએ ટેસ્ટિંગ પછી અમે રોડ બનાવવાની પ્રક્રિયા હાથ ધરીએ છીએ. આ વિસ્તારમાં એ બધા જ કામો પૂરા થયા હોવાના કારણે હવે પેવર બ્લોક અને સીસી રોડના કામનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે, જે આવતીકાલથી શરૂ કરીશું.
ભરૂચ તાલુકાના કેલોદ ગામ નજીક અકસ્માતમાં ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી.
ભરૂચ જિલ્લામાં અકસ્માતો થઈ રહ્યા છે ત્યારે ભરૂચ તાલુકાના કેલોદ ગામ નજીક ગત મોડી રાત્રિ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બાઇક ચાલકને કાર ચાલકે ટક્કર મારી હોવાના અહેવાલો સામે આવ્યા હતા. અકસ્માતમાં બાઇક પર સવાર લોકો રોડ ઉપર પટકાયા હતા, જેના કારણે ગંભીર ઇજાઓ થઈ હતી.
ઘટનાની જાણ એકસો આઠને કરવામાં આવતા એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવાની કવાયત કરી હતી.
કેનેડાના માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના યુવાનનું મોત થયું હતું.
કેનેડાના બ્રેમ્પટનામાં એક દુઃખદ માર્ગ અકસ્માત બન્યો હતો. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના પચીસ વર્ષીય યુવકનું મોત થયું છે. કાલિકા માતા મંદિર વિસ્તારના રહેવાસી ઋષભકુમાર રોહિતભાઈ લિંબાચિયા છેલ્લા ત્રણ વર્ષથી સ્ટુડન્ટ વિઝા ઉપર કેનેડામાં સ્થાયી હતા. બ્રેમ્પટનામમાં બનેલી આ ઘટનામાં દુર્ઘટનામાં ટ્રક અને ઋષભકુમારની કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘટના સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક વાહન ચાલકની કારમાં ડેશકેમમાં આ સમગ્ર ઘટના કેદ થઈ હતી, જે વીડિયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ દુઃખદ સમાચાર મળતા જ આમોદ નગરમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ખાસ કરીને લિંબાચિયા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ઉલ્લેખનીય છે કે ઋષભકુમાર ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા ગયા હતા અને ત્યાં તેમનો અકસ્માતે અવસાન થતા સમગ્ર પરિવાર અને સ્થાનિક સમાજમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દુનિયા નથી જોઈ શકતા, પણ મક્કા મદીના જઈ મહેસૂસ તો કરીશું તેમ કહી સોળ જેટલા અંધજનો મક્કા મદીના જવા રવાના થયા. શુભેચ્છકોએ શુભકામનાઓ પાઠવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા. કેનેડામાં માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના યુવાનનું કરુણ મોત. કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ થયો. બેને ઘટના સ્થળથી દબોચી લેવાયા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.